ગુજરાતના દરિયામાં મુખ ફાડેલી માછલી જાણે કોઈને ખાવા માટે તૈયાર હોય એ આકારમાં જોવા મળી વરસાદી સિસ્ટમ. તો બીજી તરફ મિત્રો, ગુજરાતની અંદર સતત બીજા દિવસે એવી તો કઈ ઘટના ઘટી કે જેને જોતા આ ચોમાસાનું સૌથી બેસ્ટ નક્ષત્ર મિત્રો મઘા નક્ષત્ર સાબિત થઈ શકે. તો મિત્રો, આજે થઈ છે બાવીસમી ઓગસ્ટ અને ગુરુવાર થયો છે, તો જાણી લો કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર બંગાળના ઉપસાગરમાંની એક મોટી વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર આવે એ પહેલાં ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે પવનોની અંદર ભારે અસ્થિરતા ઊભી થઈ છે અને જેને જોતા મિત્રો અત્યારે રાજ્યના કેટલાય છૂટાછવાયા પંથકોની અંદર મઘા નક્ષત્રના વરસાદની બહબહાટી જોવા મળી રહી છે. તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો અત્યારે મિત્રો હળવાથી મધ્યમ સાથેના વરસાદનો રાઉન્ડ ગુજરાતની અંદર શરૂ છે. ને મિત્રો, આ વિડીયોને તમે જો ઘરની બહાર આજે જવાનું નક્કી કરતા હોય તો ખાસ સાંજ પડે પહેલાં અંત સુધી જાણી લેજો, કારણ કે મિત્રો રાજ્યની અંદર વીજળી પડવાની પણ સંભાવના રહે. આપને જણાવી દઈએ તો બે દિવસ પહેલાં ગીર સોમનાથના ઉના ગીર ગઢડા લાગુના વિસ્તારોની અંદર કાંધી ગામે એક વ્યક્તિ પોતાની વાડીએ કામ કરતો હતો ને તેના પર વીજળી પડતા ઘટના સ્થળે જ તેનું મૃત્યુ થયું હતું. તો મિત્રો, આમ રાજ્યની અંદર તીવ્ર વીજળીના કડાકા સાથે આજે રાજ્યના કયા ભાગોની અંદર વરસાદ જોવા મળશે? આ સાથે જ મિત્રો એવી તો કઈ ઘટના ઘટી કે જેને જોતા ગુજરાત રાજ્યની અંદર વરસાદનો આવી રહ્યો છે ધમાકેદાર એવો મોટો રાઉન્ડ કે જેમાં ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદ. જાણો મિત્રો, સિસ્ટમના ટ્રેકને લઈને થયો છે મોટો બદલાવ, જેમાં રાજ્યમાં ક્યાં પડશે ભારેથી અતિ ભારે વરસાદ. આ સાથે જ મિત્રો અંબાલાલ પટેલ તરફથી તો ગુજરાત રાજ્યની અંદર વરસાદના આંકડાઓની સાથે આપી દેવામાં આવી છે આગાહી. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ગુજરાત ક્લાઇમેટ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, રાજ્યની અંદર મઘા નક્ષત્ર બેસી ગયાના છ દિવસ થઈ ચૂક્યા છે ને આજે છઠ્ઠો દિવસ છે. હવે માત્ર મિત્રો આઠ દિવસ બાકી છે ને ભરી ભરીને આ નક્ષત્રના વરસાદનું પાણી સંગ્રહ કરી લેજો, કારણ કે આ નક્ષત્રના વરસાદના પાણીને ગંગાજળ અને અમૃત સમાન ગણવામાં આવે છે. ત્યારે મિત્રો ગઈકાલ આ નક્ષત્રના કારણે ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના પણ અમુક ભાગોમાં જોવા મળ્યો વરસાદ. ગત ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો મિત્રો આણંદના ખંભાતની અંદર અઢી ઇંચ સુધીનો વરસાદ, તો બીજી તરફ ખેડાના કઠલાલની અંદર પણ બે ઇંચ કરતાં વધારે જોવા મળ્યા વરસાદ. ત્યારની સક્રિય વરસાદી સિસ્ટમો અંગે જણાવી દઈએ તો મિત્રો આજ વહેલી સવાર દરમિયાન અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમે એક અજીબ પ્રકારનો આકાર ધારણ કર્યો હતો, જેમાં તમે સેટેલાઇટની અંદર જોઈ શકો છો કે જાણે મુખ ફાડેલી માછલી કોઈને ખાવા માટે મિત્રો તૈયાર હોઈને જાણે આ સિસ્ટમ વિચારતી હોય કે મહારાષ્ટ્રના ગોવાના ભાગોમાં ત્રાટકું કે પછી મુંબઈના ભાગોમાં ત્રાટકું, એ પ્રમાણે મિત્રો આ સિસ્ટમનો જોવા મળ્યો હતો આકાર. બીજી તરફ મિત્રો અત્યારે ખાસ કરીને તમે જોઈ શકો બાંગ્લાદેશ લાગુના વિસ્તારો ઉપર એક મોટી વરસાદી સિસ્ટમ સક્રિય છે. આપણે જાણી લઈએ તો સૌથી પહેલાં તો મિત્રો આજે ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારત અને ગુજરાત સહિત કયા ભાગોમાં એલર્ટ આપવામાં આવ્યું, એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આજે ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો ભારે વરસાદને લઈને યલો એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું છે. તો બીજી તરફ અન્ય રાજ્યોની વાત કરવામાં આવે તો મિત્રો બાંગ્લાદેશ ઉપર અત્યારે જે વરસાદી સિસ્ટમ સક્રિય છે ને જેના કારણે અસમ અને મિઝોરમ લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈને એલર્ટ આપવામાં આવ્યું. તો બીજી તરફ બંગાળની ખાડીના કાંઠાના જેમાં ઓડિશા, ઝારખંડ, આંધ્રપ્રદેશ, આ સાથે જ પશ્ચિમ બંગાળ, બિહાર, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં પણ આજે ભારે વરસાદની ચેતવણી મિત્રો હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવેલી છે. તો અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમના કારણે મહારાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોમાં વરસાદની આગાહી રહેશે. તો બીજી તરફ મિત્રો આવતીકાલ ત્રેવીસમી ઓગસ્ટનો પણ તમે ભારતીય મોસમ વિભાગનો મેપ જોઈ શકો, જેમાં મિત્રો આવતીકાલે વધુ વરસાદનું જોર વધે ને જેમાં ઉત્તર ગુજરાત, આ સાથે મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત આ વિસ્તારોની અંદર મિત્રો આવતીકાલથી વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થાય. આ સાથે જ મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોની અંદર સિસ્ટમની સૌથી વધારે અસર જોવા મળે. તો બીજી તરફ ચોવીસમી તારીખના દિવસે જે ભારતીય મોસમ વિભાગ તરફથી એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો કે મિત્રો ચોવીસમી ઓગસ્ટના દિવસે ગુજરાતના વાતાવરણની અંદર જેમાં પણ ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદનું એલર્ટ આજથી જ આપી દેવામાં આવ્યું. તો બીજી તરફ મિત્રો મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર એ સિસ્ટમ આવ્યા બાદ ફરી ભારે મજબૂત બને ને જેના કારણે મધ્યપ્રદેશ, આ સાથે છત્તીસગઢ, ઓડિશા લાગુના વિસ્તારોની અંદર પણ એ દિવસોની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો પચીસ તારીખનો પણ મેપ જોઈ શકો, જેની અંદર ગુજરાતના મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો સહિત ગુજરાતની અંદર મધ્ય અને દક્ષિણી ગુજરાતના પંથકોની અંદર પચીસ તારીખના દિવસે મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલા છે.
તો હવે પછી મિત્રો આપણે જાણી લઈએ તો આજે થઈ છે બાવીસ ઓગસ્ટ અને જેને લઈ ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર મિત્રો ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે. તો મિત્રો જેમાં તમે જોઈ શકો છો તો આજે ગુજરાતના દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર મિત્રો આજે વરસાદની સૌથી વધારે શક્યતા રહે અને જેમાં પણ તમે જોઈ શકો પૂર્વ ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર, આ સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આટલા જિલ્લાઓની અંદર મિત્રો આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તો આવતીકાલના મેપની અંદર તમે જોઈ શકો જેમાં ભરૂચ, નર્મદા અને વલસાડ આ ત્રણ જિલ્લાની અંદર ભારે વરસાદનું એલર્ટ રહેશે. તો બીજી તરફ મિત્રો જેમ જેમ હવે પછી ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખ, પચીસ તારીખ એમ મિત્રો તારીખો આગળ વધતી જશે તેમ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતાની સાથે વરસાદ વધતો જશે ને તેમાં તમે જોઈ શકો ચોવીસ તારીખે દક્ષિણી ગુજરાતના ત્રણ જિલ્લા જેમાં વલસાડ, નવસારી, ડાંગમાં અતિ ભારે વરસાદની આગાહી, તો અન્ય સુરત, તાપી, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદની અંદર ભારે વરસાદની આગાહી રહેશે. તો બીજી તરફ મિત્રો પચીસ તારીખનો પણ તમે એલર્ટનો મેપ જોઈ શકો જેમાં પચીસ તારીખે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો જેમાં દાહોદ અને મહીસાગર જેની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું એલર્ટ અને બાકીના વિસ્તારોમાં ભારે વરસાદનું એલર્ટ. તો બીજી તરફ મિત્રો છવ્વીસ તારીખે પચીસ તારીખની વહેલી સવાર અથવા તો છવ્વીસ તારીખે સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર ભારે વધી શકે ને જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ સહિત સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારોની અંદર હવામાન વિભાગ તરફથી મિત્રો ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે. તો મધ્ય, પૂર્વ અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જેમાં વડોદરા અને ભરૂચ જિલ્લાની અંદર અતિ ભારેનું એલર્ટ અને ત્યાર પછીના બીજા જે જિલ્લાઓ છે એ વિસ્તારોમાં ભારે વરસાદનું એલર્ટ મિત્રો છવ્વીસ તારીખે. સત્યાવીસ તારીખનો મેપ પણ તમે જોઈ શકો જેની અંદર મિત્રો સત્યાવીસ તારીખના દિવસે વરસાદી સિસ્ટમ વધી પડતી પશ્ચિમની દિશા તરફ આગળ વધે ને જેના કારણે કચ્છના પંથકો હોય, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને દક્ષિણી ગુજરાતના નવસારી અને વલસાડ આ પંથકોની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે. તો આ રીતે મિત્રો ચોવીસ તારીખ, પચીસ તારીખ, છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખ સુધી રાજ્યની અંદર આ વરસાદી સિસ્ટમના ભારેથી અતિ ભારે વરસાદના જોવા મળશે મિત્રો આપને એંધાણ. તો બીજી તરફ બાવીસ તારીખના અન્ય મેપોમાં પણ તમે જોઈ શકો તો આજે વરસાદની સૌથી વધારે વરસાદની ગતિવિધિ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના ભાગોમાં જોવા મળી શકે, જેમાં મિત્રો નવસારી, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, તો દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા સહિત અમદાવાદ, ખેડા, આણંદના પંથકોની અંદર આજે ગાજવીજ સાથેના ઘણા વિસ્તારોમાં મિત્રો વરસાદ જોવા મળે તેવું હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે. ને તમે જોઈ શકો છો પચીસ તારીખે મધ્ય, દક્ષિણી અને ઉત્તર ગુજરાત સહિત સત્યાવીસ તારીખે તો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સાર્વત્રિક એક સારો ધમાકેદાર વરસાદનો રાઉન્ડ જોવા મળે એ પ્રકારે મિત્રો વરસાદને લઈ એલર્ટના મેપો ગુજરાત હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવેલા. મિત્રો હવે પછી આપણે જાણી લઈએ તો બંગાળના ઉપસાગરમાંની વરસાદી સિસ્ટમ કઈ રીતે કઈ તારીખે ગુજરાત રાજ્યની અંદર કયા વિસ્તારોમાં વરસાદની તીવ્રતાની સાથે આ સિસ્ટમના ટ્રેકને લઈ અને મિત્રો વરસાદના વિસ્તારોમાં જેમાં પણ ગુજરાતના જાણો કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે. તો મિત્રો ખાસ કરીને આપને જણાવી દઈએ તો ચોવીસ તારીખે અથવા તો પચીસ તારીખની વહેલી સવાર સુધીની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર બંગાળના ઉપસાગરમાંની વરસાદી સિસ્ટમના કારણે મિત્રો ધમાકેદાર ભારેથી અતિ ભારે વરસાદ શરૂ થઈ જશે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આ વરસાદી સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવ્યા બાદ મોટું બહોળું સર્ક્યુલેશન બનાવશે ને જેના કારણે બંગાળની ખાડીથી લઈ ગુજરાત સુધી એક મોટું શિયર ઝોન રચાય તેવી સંભાવના. અને જેને લઈ મિત્રો જેમ જેમ તમે જોઈ શકો છો કે આગળ દિવસો વધતા જશે, જેમાં પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ મિત્રો આ સિસ્ટમના સૌથી મુખ્ય દિવસો રહેશે ને જેમાં પણ ગુજરાત રાજ્યની અંદર મિત્રો આ સિસ્ટમના દક્ષિણી છેડાવાળા વિસ્તારોની અંદર સૌથી વધારે વરસાદની ગતિવિધિ જોવા મળશે. જોકે આ સિસ્ટમનો ટ્રેક મિત્રો ઉત્તરી ગુજરાત અને કચ્છના ભાગો મધ્ય ગુજરાતમાંથી પસાર થાય તેવી સંભાવના અત્યારે સંભાવના જોવા મળી રહી છે મિત્રો કે આ સિસ્ટમ બરોબર ગુજરાત ઉપરથી પસાર થશે અને ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સારો એવો વરસાદ આપી શકે, પરંતુ જેમાં આ સિસ્ટમ મિત્રો મધ્ય ગુજરાતથી લઈ ઉત્તરી સૌરાષ્ટ્ર અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોથી લઈ કચ્છના અખાતમાંથી પસાર થાય તો ઝોન સિસ્ટમની સૌથી વધારે અસર દક્ષિણી ગુજરાત અને મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોવા મળે, જેમાં પણ પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ ખાબકે. અને જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે રાજકોટ લાગુના પંથકોથી લઈ જામનગર, આ સાથે જ પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથથી લઈ દ્વારકાના વિસ્તારોની અંદર ભારેથી અતિશય ભારે વરસાદ મિત્રો ખાસ આ વિસ્તારના લોકોએ સાવચેત રહેવું પડશે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ, સુરત, નવસારી, ડાંગ, આ સાથે જ સૌરાષ્ટ્રના અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગરના અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો આ સિસ્ટમના કારણે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખના દિવસે જોવા મળે. તો બીજી તરફ ઉત્તરી ગુજરાતની અંદર પણ મિત્રો પાંચથી લઈ આઠ ઇંચ સુધીના વરસાદો ખાબકશે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા આજુબાજુના પંથકોથી લઈ મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ મિત્રો સારો વરસાદ ખાબકશે. તો આમ ગ્લોબલ મોડલના આધારે મિત્રો આ સિસ્ટમનો ટ્રેક અત્યારે જોવા જઈએ તો મધ્ય ગુજરાતમાંથી ઉત્તર ગુજરાત અને ઉત્તરીય સૌરાષ્ટ્રથી લઈ કચ્છના કચ્છ અખાત લાગુના પંથકોમાંથી આ સિસ્ટમ મિત્રો પસાર થઈ અને તમે જોઈ શકો છો કે અઠ્યાવીસ તારીખે અરબી સમુદ્રની અંદર જાય અને ત્યારબાદ પણ એ સિસ્ટમના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના કાંઠાના પંથકોની અંદર ફરી એ સિસ્ટમ મિત્રો યુટર્ન મારીને આવી શકે ને જેને લઈ ગુજરાત રાજ્યની અંદર મિત્રો ધમાકેદાર વરસાદનો રાઉન્ડ આ ચોમાસાનો કહી શકાય સૌથી સૌથી સારો ધમાકેદાર રાઉન્ડ ગુજરાતના તમામ વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ આપે તેવી પૂરી સંભાવના જોવા મળી રહી છે. બંગાળના ઉપસાગરમાંની મિત્રો આવનારી આ વેલ માર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમને લઈ હવામાન નિષ્ણાંતો તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદના આ રાઉન્ડને લઈ, જેમાં પણ ચોવીસ તારીખથી લઈને ત્રીસ ઓગસ્ટની વચ્ચે તો ભારે વરસાદ આવશે અને સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહની અંદર પણ આ વરસાદી રાઉન્ડ જોવા મળે તેવી શક્યતા અત્યારે પૂરી જોવા મળી રહી છે. જેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આપણે આગાહી જાણીએ તો અંબાલાલ પટેલે આગાહી આપતા જણાવ્યું છે કે મિત્રો ત્રેવીસમી તારીખથી લઈને ખાસ કરીને સત્યાવીસમી ઓગસ્ટની વચ્ચે રાજ્યના ઘણા ભાગોની અંદર ભારે જ નહીં પરંતુ અતિ ભારે વરસાદ વરસશે. ખાસ કરીને એમણે વિસ્તારવાઇઝ જણાવ્યું છે કે દક્ષિણી ગુજરાતના ડાંગ, સુરત, ભરૂચ જેવા વિસ્તારોમાં કેટલાક ભાગોમાં તો દસ ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે, તો કેટલાક ભાગોની અંદર છથી લઈ આઠ ઇંચ સુધીના વરસાદના આંકડાઓ સામે આવી શકે. આ સાથે જ મિત્રો અંબાલાલ પટેલ તરફથી ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદના આંકડાઓ દર્શાવવામાં આવ્યા, જેમાં સાબરકાંઠામાં ચાર ઇંચથી વધારે, મહેસાણામાં બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદો, તો પંચમહાલ અને વડોદરાની અંદર પણ ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદના આંકડાઓ આપવામાં આવ્યા, તો કેટલાક ભાગોમાં પાંચથી લઈ છ ઇંચ સુધીના મધ્ય ગુજરાતમાં વિસ્તારો, અમદાવાદની અંદર પણ મિત્રો ત્રીસ સપ્ટેમ્બર સુધીની અંદર કેટલાય ભાગોની અંદર સારા વરસાદને લઈ અંબાલાલ પટેલ તરફથી અત્યારે આ વરસાદના રાઉન્ડને લઈને આગાહી આપી દેવામાં આવેલી છે. અને મિત્રો હવે પછી આપણે જાણી લઈએ તો આજે થઈ છે બાવીસમી ઓગસ્ટ. આજે ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને મિત્રો સાંજ સુધીમાં જાણી લો કે રાજ્યના કયા ભાગોની અંદર જોવા મળશે વરસાદ. અત્યારે વાતાવરણીય લેવલ ઉપર મિત્રો ખાસ કરીને સરફેસ લેવલની અંદર પવનોની અસ્થિરતા ગુજરાતના તમામ વિસ્તારોની જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો હોય, દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના ભાગોની વાત કરીએ તો જેમાં મિત્રો સૌરાષ્ટ્રની અંદર આજે બપોર બાદ એમાં પણ બેથી ત્રણ વાગ્યા બાદ ઘણા ભાગોની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથે જોવા મળશે વરસાદ. જેમાં દરિયાના કાંઠાના જે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારો જેની અંદર મિત્રો બપોર સુધી આ વિસ્તારોની અંદર બફારાનું પ્રમાણ અને ભૂરાણ પવન ફૂંકાઈ શકે. ત્યારબાદ તમે જોઈ શકો તો બપોરના સમયગાળા દરમિયાન મિત્રો અલંગ, તળાજા, મહુવા, રાજુલા, ગીર સોમનાથ, ઉનાના અંદરના ગ્રામ્ય પંથકોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો આજે મઘા નક્ષત્રનો ધાબળિયો એવો સારો એવો વરસાદ ગાજ વીજ સાથે જોવા મળે. જોકે વરસાદ ખાબકી ગયા બાદ મિત્રો તડકો નીકળી જશે, ત્યાં છતાં જ તમે જોઈ શકો કે રાજકોટના જસદણ, બોટાદ, સુરેન્દ્રનગરના ચોટીલા અને અમરેલી આજુબાજુના આ વિસ્તારોની અંદર મિત્રો તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો આજે ફરી વલસાડ, ડાંગ, નવસારી, સુરત, આ સાથે જ તમે જોઈ શકો ભરૂચના વિસ્તારો હોય, નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ ઉત્તરી ગુજરાતની અંદર પણ મિત્રો આજ મોડી સાંજ દરમિયાન વરસાદની ગતિવિધિ વધે ને જેમાં પણ સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, આણંદ આ વિસ્તારોની અંદર મિત્રો અમદાવાદના સુરેન્દ્રનગરના વિસ્તારો હોય કે પંથકોની અંદર મિત્રો ઘણા વિસ્તારોમાં આજે ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વિસ્તાર વરસાદ, તો અમુક વિસ્તારોમાં ત્રણ ઇંચ સુધીના વરસાદના આંકડાઓ પણ આવનારી ચોવીસ કલાકની અંદર જોવા મળે તેવી પૂરી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારો હોય કે ત્યાં વરસાદની ગતિવિધિ જોવા મળે, બાકી વધારે કોઈ શક્યતા નથી. પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો પોરબંદર, જામનગર સુધીના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે, પરંતુ સૌથી વધારે વરસાદની અસર આજે મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક છૂટાછવાયા વિસ્તારો જેમાં ભાવનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વધારે શક્યતા જોવા મળી રહી છે. મિત્રો અત્યારે રાજ્યની અંદર આવનારા દિવસોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકવાને લઈ નવી નવી કુદરતી ઘટનાઓના એંધાણ જોવા મળી રહ્યા છે ને જેમાં તમે જોઈ શકો ગઈકાલ સતત બીજા દિવસે મિત્રો સોળે કળાએ સંધ્યા ખુલી હતી. તો બીજી તરફ મિત્રો રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો મેઘધનુષના દર્શન અને મિત્રો ઘણા દિવસોથી ચંદ્રની ફરતે તો ચંદ્ર જળ જોવા મળી જ રહ્યું છે. આમ મિત્રો રાજ્યના જુદા જુદા વિસ્તારોની અંદર સતત કુદરતી ઘટનાઓ કે જે આવનારા દિવસોની અંદર મિત્રો માન્યતા છે કે જો આવી ઘટનાઓ બને તો ભારે વરસાદ તો તોફાનો આવતા હોય છે, તો જેને લઈ અત્યારે મિત્રો રાજ્યની અંદર સતત બીજા દિવસે મિત્રો સંધ્યા ખીલી હતી. તો મિત્રો નવી કોઈ અપડેટ છે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું.